નમસ્કાર દોસ્તો, તમામ મિત્રોનું અમારી CYBER RK ચેનલમાં સ્વાગત છે. દોસ્તો, આજે વાત કરવાના છીએ રેશન કાર્ડ લઈને મોટી અપડેટ સામે આવી રહી છે. 2026માં પ્રથમ મહિનામાં એટલે કે જાન્યુઆરી 2026ના નવા નિયમો લાગુ થઈ જઈ રહ્યા છે અને આ નિયમોનું અંદર ઘણા મોટા રેશન કાર્ડ બંધ થવાની સંભાવના થઈ શકે છે. કયા કારણો રેશન કાર્ડ બંધ થવાના છે તેના કારણો જાણી મિત્રો તમે ચોંકી જશો. તો મિત્રો, ત્યાર પછી રેશન કાર્ડના નિયમો અંદર જે કામગીરી આપવામાં આવી રહી છે તે નિયમોમાં જે સમયસર નહીં આ પાળે તો પણ આ રેશન કાર્ડને તમારું રેશન કાર્ડ બંધ થવાની સંભાવના થઈ શકે છે. તો મિત્રો, આજના આ વિડીયો અંદર આપણે નાની એવી માહિતી મેળવવાના છીએ, તો આ ખાસ કરીને વિડીયો પૂરો જોજો. વિનંતી, વિડીયોને એક લાઇક અને સબસ્ક્રાઈબ પણ મિત્રો કરી દેજો. શું છે 2026ની અંદર આવનારી નિયમોમાં તમામ કેટેગરીના રેશન કાર્ડ ધારકોને એક સરખા રહેશે નિયમો, તેની વાત કરવાના આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. સૌપ્રથમ મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે 2026ની નવી ન્યૂઝ એટલે કે નવું અપડેટ જાણીએ. મિત્રો, વિડીયો ચાલુ કરીએ. 2026માં તમામ કેટેગરીના રેશન કાર્ડ ધારકો માટે કેટલાક નવા નિયમો આવવાના છે, જેમ કે કેવાયસી ફરજિયાત કરી દેવામાં આવશે, રેશન કાર્ડની માત્રામાં ફેરફાર કરી દેવામાં આવશે, ડિજિટલ રેશન કાર્ડ પણ બનાવવામાં આવશે, રેશન કાર્ડને હવે ઓળખ પુરાવા પણ માન્ય નહીં ગણવામાં આવે. મિત્રો, જો તમારી પાસે રેશન કાર્ડ છે તો આ વિડીયો ખાસ તમારા માટે જુઓ, કારણ 2026માં રેશન કાર્ડમાં નવા નિયમો લાગુ થઈ રહ્યા છે અને એક પણ નિયમ ન પાળો તો રેશન કાર્ડ બંધ થવાની શક્યતા. જો મિત્રો તમે ઈ કેવાયસી નહીં કરો, ખોટી માહિતી આપશો, આધાર લિંક નહીં કરો તો તમારું રેશન કાર્ડ બંધ થવાની પૂરી પૂરી સંભાવના. મિત્રો, નિયમ નંબર 1ની વાત કરીએ તો ઈ કેવાયસી ફરજિયાત થઈ ગયું છે. મિત્રો, સરકાર તરફથી સૌથી મોટો નિયમ આવ્યો છે ઈ કેવાયસી ફરજિયાત. હવે દરેક રેશન કાર્ડ ધારકોને આધાર કાર્ડ સાથે ઈ કેવાયસી કરાવવું પડશે. જો તમે સમયસર ઈ કેવાયસી નહીં કરો તો તમારું રેશન કાર્ડ ઇનએક્ટિવ થઈ શકશે, તમને રેશન મળવાનું બંધ થઈ શકશે. ખાસ યાદ રાખજો મિત્રો, દર 5 વર્ષે ઈ કેવાયસી અપડેટ કરવું ફરજિયાત રહેશે. નિયમ નંબર 2ની વાત કરીએ મિત્રો, રેશન કાર્ડની માત્રામાં ફેરફાર. મિત્રો, 2026માં રેશન કાર્ડને મળવામાં સામગ્રીમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ચોખા થોડું ઓછું, ઘઉં આટા વધારે. ખાસ કરીને એએવાય અને પીએચએસ કાર્ડ ધારકો માટે નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. એટલે મિત્રો, હવે ચોખા કરતાં આટા વધારે એટલે કે ઘઉં પણ વધારે આપવામાં આવશે, બદલાવ કરવામાં આવ્યો છે. મિત્રો, નિયમ નંબર 3ની વાત કરીએ, ડિજિટલ રેશન કાર્ડ, ક્યુઆર કોડવાળું રેશન કાર્ડ, મોબાઈલ પર રેશન કાર્ડ જોઈ શકાશે. ડુપ્લિકેટ અને ખોટા કાર્ડ બંધ થશે. એટલે મિત્રો, હવે બધું ઓનલાઈન અને પારદર્શક સિસ્ટમમાં થઈ જશે રેશન કાર્ડનું. નિયમ નંબર 4ની વાત કરીએ, રેશન કાર્ડ. મિત્રો, જો તમે બીજા રાજ્યમાં કામ કરવા જાઓ છો તો હવે તમારે ટેન્શન લેવાની જરૂર નથી. તમે ભારતમાં ક્યાં પણ જગ્યાએ પર રેશન લઈ શકશો. મજૂર, પ્રવાસી, બહાર કામ કરવા લોકો માટે આ નિયમ ખૂબ જ ફાયદાકારક થઈ જવા રહ્યો છે. મિત્રો, નિયમ નંબર 5ની વાત કરીએ તો રેશન કાર્ડ હવે ઓળખ પુરાવો નથી. મિત્રો, ખાસ કરીને ગુજરાતે એક મોટો નિયમ લાગુ કર્યો છે. રેશન કાર્ડ હવે ઓળખ પુરાવો કે સરનામું પુરાવો તરીકે માન્ય નથી. રેશન કાર્ડ હવે રેશન લેવા માટે જ ઉપયોગી રહેશે. મિત્રો, અમારી ચેનલમાં ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી નવી રેશન કાર્ડની માહિતી આવતી રહેશે.